જય આ વાડીની મકાઈ આપડી. જો મિત્રો છે.
હમાય ન ઉતરતો હોય. જોવો ડોડાનો ક્યાં જેમ તેમ છે.
જાવા ચાલો, આ જાવ તો ગાયને ખબર જ.
સોળી લાય ખોલી.
સોળીને આ મકાઈ કાઢ નાખો.
લાવો.
આ ખાટલે બે ચાલુ કર્યું.
હા, ખાટલે બે ચાલુ કરાય ને તો હું હવે દોસ્તી બે હેઠી ગોણી આંબી ગયું.
લઈ જાય છે કાતરો. ઓલું ટેબલ લાવો ને, ક્યાં ગયું?
લે.
ખાઈ ગયો.
લાવો.
મોટા બા મુઈસું કાઢતા જાઓ.
ક્યાં છે મુછ?
આ રહ્યું, કાઢવાની જ હોય ને.
ખાલી આટલી મકાઈ માડી ઓલી કરી દે હો ને, ત્યાં આમ જો હેઠે બાયુનું કામ કેટલું વધી જાય, એટલું નકરું ઉડાડો છું.
લે જો જઈ. આમાં આમાં ડોસી કે ગમે. જો, જો. આ જાજુ નહીં થાય.
પાછા કવર પહેરાઈ દેવા છે.
હવે થોડા કવર ચડાવી કે તાર બાઈ ને ઉપાધિ નહીં ના, ડોસી બે દાણા કાઢી દેતો. અડધી કાતર છે જો.
જો.
આદુ હોતો ને આમાં.
બસ બસ, હા તો હાલે છે.
ફૂટે ને તો આવડું આ હોય ને ઈ કરે એટલે પછી આમાં
ભજીયામાં આવું જ જોઈએ ભાઈ, નકર ભૂકો દેખાય નહીં.
હાથનું કટિંગ હોવું જોઈએ, મશીનમાં નહીં કા?
મશીનમાં નહીં તો જ મજા જ આવે.
હાલો ભાઈ, જો આપણે ઘરની દાળ ચણાની થઈ તા ગયા વર્ષે ચણા, આ એનો ચણાનો લોટ ડાયરેક્ટ આ મકાઈનું જે આપણે પિલાણ કર્યું એમાં નાખી દેવાનો. તીખા, આદુ, મરચી અને ધાણા. નાખ દે. લોટ બંધાઈ ગયો છે હવે. જો એક બાજુ આ વરસાદ ચાલુ છે.
મકા કરે ખડના ઓઘા.
એમ.
હમ.
તેલ આવી ગયું છે. શ્રી ગણેશ કરવી.
હારા ફૂલ્યા હો ગા.
હે.
મકાન લોટ નીચે હારા થયા, હારા ફૂલ્યા.
હાલો દ્યો.
એ મીઠું નાખો જરાક.
મીઠું નાખવું પડશે.
હા ભાઈ.
બહુ સરસ છે.
ઉપાડી લીધા.
ઉપાડી જ જાય ને, આમ જૂની કેવા ત્યાં.
ખાવા સારું બનાવ્યા. તાલુકો જિલ્લો જો સારું લ્યો.